Patnagar network news, અસલ ગુજરાતી મિજાજ.
નમસ્કાર, નેટવર્ક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચારો સાથે હું છું દિવ્યેશ. સમાચારો તરફ નજર કરીએ તો પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર હોસ્પિટલમાં બળાત્કાર બાદ ક્રૂરતા અને નિર્દયતાથી હત્યા કરવામાં આવતા તેના પડઘા માત્ર પશ્ચિમ બંગાળમાં જ નહીં પરંતુ સમગ્ર દેશ સહિત ગુજરાતમાં પડ્યા છે. આ નિર્દયતાની ઘટના પર જુઓ સમગ્ર અમારો અહેવાલ.
કોલકાતામાં આરજીકાર મેડિકલ કોલેજના સેમિનાર હોલમાં મહિલા ડોક્ટર સાથે 8 અને 9 ઓગસ્ટની રાત્રે થયેલી નિર્દયતા અને ક્રૂરતા પછી ન્યાયનો પડઘો દેશના ખૂણે ખૂણે બુલંદ બની રહ્યો છે. દેશના દરેક શહેરમાં, દરેક શેરીઓમાં ડોક્ટરો તેમના સાથીના બળાત્કાર અને હત્યા પછી ન્યાયની માંગ કરી રહ્યા છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને ડોક્ટર પર બળાત્કાર અને હત્યા ત્યાર પછીની તોડફોડના વિરોધમાં આજે દેશવ્યાપી પ્રદર્શનનું આહ્વાન કર્યું છે. સમગ્ર ગુજરાતના ડોક્ટરોએ, દરેક ખાનગી અને સરકારી હોસ્પિટલના ડોક્ટરોએ ઇમરજન્સી વોર્ડ સિવાયના દરેક વોર્ડ પરની ફરજ પરથી જ્યાં સુધી આ મામલે ન્યાય આપવામાં નહીં આવે ત્યાં સુધી મોકૂફ થયા છે. ડોક્ટરો ફરજ પરથી મોકૂફ થતા દરેક હોસ્પિટલની ઓપીડીમાં આવતા દર્દીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવતા આરોગ્ય મંત્રાલયે ડોક્ટરોને ફરજ પર પાછા ફરવા વિનંતી કરી છે. ફેડરેશન ઓફ રેસિડેન્ટ ડોક્ટર એસોસિએશને પણ હડતાલની જાહેરાત કરી હતી. ત્યારબાદ હવે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પણ મેદાનમાં ઉતર્યું છે. આઈએમએ તે તમામ હોસ્પિટલમાં સવારે 6 વાગ્યાથી 24 કલાક માટે નોન ઇમરજન્સી સેવાઓ બંધ રાખવાની જાહેરાત કરી છે. તબીબી સંસ્થાએ એક નિવેદનમાં જણાવ્યું, માત્ર આવશ્યક અને અકસ્માત વોર્ડની સેવાઓ કાર્યરત રહેશે.
હું ડોક્ટર નિર્ઝરી થાનકી, આંખના સર્જન, સરકારી હોસ્પિટલ વેરાવળ. આજરોજ અમે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વેરાવળ પ્રમુખ ડોક્ટર બીનાબેન ચૌહાણ અને સેક્રેટરી ડોક્ટર રવિ શામળા સાહેબની આગેવાની હેઠળ અહીંયા પ્રાંત અધિકારીની ઓફિસે આવેલા છીએ. તારીખ 9મી ઓગસ્ટના કોલકાતાના આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં જે સેકન્ડ યર ટ્રેની રેસિડન્ટ તરીકે ફરજ બજાવતા ડોક્ટર મોમિતા દેબનાથ સાથે જે અતિશય હીન કૃત્ય કે દુષ્કર્મ અને હત્યાની જે વિરોધમાં અમે લોકો બધા ડોક્ટર અહીં એકઠા થયા છીએ અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. આજે મારે એટલું જ એક મહિલા તબીબ તરીકે કહેવાનું છે કે જ્યારે દેશ બેટી બચાવો, બેટી વધાવો, બેટી પઢાઓ એવા હેતુથી આગળ વધી રહ્યો છે, ત્યારે હજી આપણા દેશમાં એક હોનહાર તબીબ સાથે આવી ઘટના બની ખરેખર શર્મનાક ઘટના છે.
મારું નામ doctor Jawaharsinh Thakkar, senior most surgeon છે વેરાવળમાં. છેલ્લા 50 વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યો છું. આજના દુઃખદ પ્રસંગ એવો છે કે જેનું વર્ણન કરતા હૃદય દ્રવી ઉઠે, કાળજું કંપી જાય એવી ભયાનક પાશવી, અમાનવીય બળાત્કાર અને ગેંગરેપ અને ખૂન. એક મહિલા કે કોકની બેટી છે, કોકની બહેન છે, એના ઉપર થયેલા ગુના અને અપરાધને વિરોધ કરવા માટે દિલ્હી હેડક્વાર્ટરના આદેશથી ગુજરાત સ્ટેટ તરફથી મેસેજ આવતા વેરાવળ આઈએમએના બધા ડોક્ટર મિત્રો, private nursing home, hospitals, private clinics, corporate hospitals, charitable hospitals અને બધા ડેન્ટિસ્ટ ગઈ આજે સવારના 6 વાગ્યાથી આવતીકાલે સવા 6 વાગ્યા સુધી સંપૂર્ણપણે હડતાલ પાડી રહ્યા છે.
ડેન્ગ્યુ અને મેલેરિયાના વધતા જતા કેસોને ધ્યાનમાં રાખીને આરોગ્ય મંત્રાલયે વ્યાપક જાહેર હિતમાં આંદોલનકારી ડોક્ટરોને તેમની ફરજો પર પાછા ફરવા વિનંતી કરી છે. અત્યાર સુધી આ વિનંતી પર ડોક્ટર્સ તરફથી કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. આજે ડોક્ટરોની દેશવ્યાપી હડતાલ વચ્ચે આરોગ્ય મંત્રાલયે કહ્યું છે કે આરોગ્ય વ્યવસાયિકોની સલામતી સુનિશ્ચિત કરવા પગલાં સૂચવવા માટે એક સમિતિની રચના કરવામાં આવશે. ગુજરાતની તમામ મેડિકલ કોલેજના જુનિયર અને સિનિયર રેસિડેન્ટ ડોક્ટરોએ ગઈકાલથી ઓપીડી અને વોર્ડ સેવાઓ બંધ કરી છે, જેનો આજે બીજો દિવસ છે. ગુજરાતની મેડિકલ કોલેજો અને હોસ્પિટલના જુનિયર અને સિનિયર રેસિડેન્ટ ડોક્ટરો માત્ર ઇમરજન્સી ડ્યુટી કરી રહ્યા છે. જ્યાં સુધી માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી આ વિરોધ ચાલુ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર તુષાર પટેલે આઈએમએની જાહેરાતને સમર્થન આપતા જણાવ્યું હતું કે ગુજરાતના 30,000 ડોક્ટરો પણ આજે હડતાલ પર છે. અમદાવાદની 1500 ખાનગી હોસ્પિટલો બંધ રાખવામાં આવી છે અને 2000 નિર્ધારિત સર્જરીઓ પણ રદ કરવામાં આવી છે.
ગાયનેકોલોજીસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. અત્યારે જે મુદ્દો હાલ ચાલી રહ્યો છે, 9 ઓગસ્ટે જે છોકરીને આપણે પશ્ચિમ બંગાળમાં કલકત્તામાં એને જે એની પર બળાત્કાર થયો, એનું મર્ડર કરી નાખ્યું, એ બહુ જ ખરાબ ઘટના છે. એક નારી એનું કામ આટલું સરસ આગળ વધીને કરી શકે છે, તો એને કેમ આ રીતે કચડવામાં આવે છે? એના માટે કેમ સલામતી નથી? આ બધી ખૂબ જ જરૂરી વસ્તુ છે. જ્યાં નારીનું સન્માન નથી ત્યાં કોઈ દેશનું બી સન્માન નથી. જો નારી પૂજાય તો દેવો પણ ત્યાં વસતા હોય છે. તો તમે એટલું કેમ નથી કરી શકતા કે એને સલામતી આપી શકો, એના માટે એને પૂરતી સગવડો આપી શકો કે જે નિશ્ચિત થઈને પોતાનું કામ કરી શકે? તો આટલી જ અમારી અહીંયા આગળ માગણી છે કે પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ, આરોપીને સખતમાં સખત સજા થવી જોઈએ અને ફરી ભવિષ્યમાં ક્યારેય આવું કરવાનું નામ ના લે એવું અમારે જોઈએ છે.
ये इसलिए है कि जो आरजीकर मेडिकल कॉलेज में जो जूनियर रेसिडेंट का रेप एंड मर्डर हुआ है, उसको जस्टिस मिले, उसको सपोर्ट मिले, इसलिए है। दूसरा ये कि वर्क प्लेस पे सेफ्टी फीमेल के लिए बहुत ज़रूरी मुद्दा है, जिस पे गवर्नमेंट ने कुछ स्टेप्स लेने चाहिए और ऐसे हीनियस क्राइम में जल्दी से कोई डिसीजन लेके उसे सख्त कड़ी से कड़ी सज़ा देनी चाहिए, ये हमारी मांग है।
જે બનાવ બન્યો એ સમગ્ર હિન્દુસ્તાન માટે શરમજનક ઘટના છે. જ્યારે દર્દીઓની સેવા, દર્દીઓની સારવાર કરેલા તબીબો પર આવો ઘાતકી હુમલો થઈ રહ્યો છે, ત્યારે Indian Medical Association, junior doctor, resident doctor અને તમામ પેથીના ડૉક્ટરો, હોસ્પિટલ અને મેડિકલ કોલેજ સાથે સંકળાયેલો તમામ સ્ટાફ સખત રીતે વખોડી નાખે છે. ભવિષ્યમાં આવા બનાવ ન બને એના માટે છેલ્લા 5 વર્ષથી આઈએમએ સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટમાં આના પ્રિવેન્શનના લો માટે કાર્ય કરી રહ્યા છે, પણ સરકાર પોતાનામાં જ પડી છે. જ્યારે 9 તારીખે આ બનાવ બન્યો, 15 ઓગસ્ટે જ્યારે સમગ્ર હિન્દુસ્તાન સ્વતંત્ર પર્વની ઉજવણીમાં હતો, ત્યારે ત્યાં એના એવિડન્સને ભૂસાવા માટેનું એક આખું ટોળું ઘૂસી જાય છે. આનાથી આપણી શરમજનક ઘટના હિન્દુસ્તાન માટે કઈ હોઈ શકે?
કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજે ગુજરાતભરની સરકારી હોસ્પિટલની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે. હોસ્પિટલમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે. આથી દર્દીઓએ આજે પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે અમદાવાદ મેડિકલ એસોસિએશનના સભ્યોએ ઇન્કમટેક્સ સુધી રેલી યોજી હતી, જેમાં 1000થી વધુ ડોક્ટરો વિવિધ લખાણવાળા બેનર સાથે જોડાયા હતા. મોટી સંખ્યામાં મહિલા ડોક્ટરો પણ રેલીમાં જોડાયા હતા. આયુર્વેદ ડોક્ટરો પણ આઈએમએની હડતાલને સમર્થન આપ્યું છે. તેમજ રાજકોટ, વડોદરા, બનાસકાંઠા, છોટાઉદેપુર, ગીર સોમનાથ, સાબરકાંઠા, જામનગર, જુનાગઢ, પાટણ, સુરત, મોરબી સહિતના ગુજરાતના અનેક જિલ્લાઓમાં ડોક્ટરોએ તેમજ અનેક સંગઠનો અને કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા અનેક નવા નવા અંદાજમાં વિરોધ પ્રદર્શન કરી ન્યાયની માંગ કરી રહ્યા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 2 દિવસથી રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર છે, ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઓપીડી અને ઇમરજન્સી સેવાઓ ચાલુ છે, જેમાં 2 દિવસમાં કુલ 89 ઓપરેશન કરવામાં આવ્યા તેમજ 4300થી વધુ દર્દીને ઓપીડીમાં ચકાસવામાં આવ્યા છે. જેમાં આજે ખાનગી તબીબોની હડતાલના પગલે ઓપીડીમાં અનેક ગણો વધારો જોવા મળ્યો છે. વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે આવેલા મેડિકલ કોલેજના રેસિડેન્ટ તબીબો ચોક્કસ મુદતથી હડતાલ પર છે. આજે બીજા દિવસે પણ હડતાલ યથાવત છે. ગુજરાત આયુર્વેદિક એસોનું પણ હડતાલને સમર્થન આપ્યું છે. ગુજરાતના 25,000થી વધુ આયુર્વેદ ડોક્ટરોએ બંધનું એલાન આપ્યું છે. આ ઘટનાના પીડિતોને ન્યાય મળે અને દોષિતોને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી છે.
બનાસકાંઠાના થરાદમાં પણ બળાત્કાર અને દુષ્કર્મ હત્યા મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું. થરાદમાં ખાનગી હોસ્પિટલમાં ઘટનાના વિરોધમાં 24 કલાક ઓપીડી બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. છોટાઉદેપુર આજે બોડેલી તાલુકાના તમામ હોસ્પિટલમાં પણ ડોક્ટરે હડતાલ જાહેર કરી છે. ખાનગી હોસ્પિટલમાં પણ 24 કલાક ઓપીડી બંધ રહેશે. માત્ર ઇમરજન્સીના દર્દીઓને જ સારવાર આપવામાં આવશે. ખાનગી હોસ્પિટલના 70 જેટલા તબીબો દ્વારા સેવા સદન તાલુકા પંચાયત પ્રમુખને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો.
આજે બોડેલીના તમામ તબીબો જે આરજીકર મેડિકલ કોલેજ કલકત્તામાં જે એક પલ્મોનરી મેડિસિનની રેસિડન્ટ ડૉક્ટર ઉપર રેપ અને સાથે એની હત્યા કરવામાં આવી છે, તો એના વિરોધમાં સમગ્ર બોડેલીના ડૉક્ટરો આજે ઓપીડી સેવાઓ બંધ રાખી અને ઘટનાને શબ્દોમાં વખોડીને એનો વિરોધ નોંધાવતું એક આવેદનપત્ર તાલુકા પંચાયતના પ્રમુખ ડૉક્ટર શીતલબેનને આપેલું છે અને બોડેલીના તમામ ડૉક્ટરો જે આ ઘટનામાં સંડોવાયેલા હોય એને પકડીને એના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગ છે.
આરજીકર મેડિકલ કોલેજમાં એક સ્ત્રી તબીબ પર થયેલા અનુમાનસિક અત્યાચાર, રેપ, ત્યારબાદ તેના હત્યામાં થયેલા ગુના બદલ તેના આરોપીઓની ધરપકડ થાય, તાત્કાલિક ધોરણે એની સજા મળે એ માટે આજે બોડેલી મેડિકલ એસોસિએશનના તમામ ડૉક્ટરોએ એના વિરોધમાં ઓપીડી સેવાઓ બંધ રાખેલ છે અને આ માટે અમે એનું આવેદનપત્ર બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી શીતલ કુંવરબાને આપેલું છે અને બોડેલીના તમામ ડૉક્ટરોએ એ માટે વિરોધ દર્શાવેલ છે આજે.
હું doctor N M Lakhani, Indian Medical Association Junagadh વિભાગનો પ્રમુખ. અમારા બીજા સાથીદારો સાથે આયુર્વેદ એસોસિએશન છે, હેમોપેથી એસોસિએશન છે, ફાર્માસિસ્ટ છે અને સરકારી હોસ્પિટલના જે ડૉક્ટરો છે અને મેડિકલ સ્ટુડન્ટ છે, બધાની સાથે મળી અને અમે બે વસ્તુઓ માટે અમારી લાગણી, માંગણી અને વિનંતી કરવા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપે. એક વસ્તુ એવી છે કે ગઈકાલે રાત્રે એક દર્દી જેને છાતીમાં દુખાવો હતો એવો દર્દી સિવિલ હોસ્પિટલમાં રાત્રે 1:30 વાગે આવેલ અને એનું સારવાર દરમિયાન મૃત્યુ થયા બાદ એના સગાવાલાઓએ ડૉક્ટરોને, સ્ટાફને અને માર મારી, ભાંગતોડ કરી અને બીવડાવેલ હતા. એ અનુસંધાને અને જે 2 દિવસ પહેલાં કલકત્તાની અંદર એક લેડી ડૉક્ટર સાથે દુષ્કર્મ કરી અને મોતને ઘાટ ઉતારવામાં આવેલી છે, એ અનુસંધાને અમારી સરકારને માંગણી છે કે ડૉક્ટરોની સલામતી માટે જે કાંઈ જરૂરી હોય એ પગલાં લેવા, એવા કાયદાઓ કરવા અને એ કાયદાઓની અમલવારી યોગ્ય રીતે થાય.
વેરાવળ મેડિકલના તમામ તબીબોએ કાળા વસ્ત્રો ધારણ કરી ગુનેગારોને કડક સજાની માંગ સાથે ડે કલેક્ટર મારફતે સરકારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો. ઘટનાને લઈને તબીબ બબલમાં ઘેરો આક્રોશ જોવા મળ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના તમામ તબીબો અને મેડિકલ કોલેજના સ્ટુડન્ટ આજે વિરોધ પ્રદર્શન કરવા માટે હિંમતનગર રેલી યોજી સૂત્રોચ્ચાર કરી સિવિલ ખાતે પહોંચ્યા હતા. આ રેપ વિથ મર્ડરની ઘટનામાં સંડોવાયેલ આરોપીઓને સખતમાં સખત સજા મળે અને દીકરીને યોગ્ય ન્યાય મળે તે માટેનું આજે વિરોધ પ્રદર્શન યોજાયું હતું.
જામનગર આ ક્રૂર અને નિર્દય ઘટનાને પગલે તબીબો અને કોલેજના સ્ટુડન્ટમાં જ નહીં પરંતુ ભાજપ મહિલા મોરચામાં પણ આક્રોશ જોવા મળ્યો છે. ઘટનાની નિંદા કરવા જામનગરમાં ભાજપ મહિલા મોરચા દ્વારા શહેર ભાજપ કાર્યાલયથી શરૂ થઈ લાલ બંગલા સર્કલ સુધી મૌન કેન્ડલ માર્ચ રેલી યોજવામાં આવી. તેમાં ધારાસભ્ય રીવાબા જાડેજા, મહિલા મોરચાના પ્રમુખ સહિતના મહિલા મોરચાના સંગઠનના મહિલાઓ હાજર રહ્યા. આ સાથે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી પર આકરા પ્રહાર કર્યા. વધુમાં એમણે જણાવ્યું હતું કે પીડિતોને પાછા નહીં આવે શકે પણ તેની આત્માને શાંતિ મળે અને પરિવારજનને સુખદ નિર્ણય આવે, આ તમામે તમામ આરોપીઓની ફાંસીથી ઓછી સજા ન થાય એવી માંગ કરી છે. જામનગરની એમપી શાહ મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટરો દ્વારા મમતા બેનર્જીનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે. જૂનાગઢના માળિયા હાટીના સરકારી હોસ્પિટલના ડોક્ટરોએ કોલકાતા અને ગત રાતે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં દર્દીના સગાઓ દ્વારા ડોક્ટર અને મેડિકલ સ્ટાફ પર હુમલા કરવાની એમ બંને ઘટનાના પગલે સ્થાનિક સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર સહિત ડેન્ટિસ્ટ, સર્જન તથા મેડિકલ ઓફિસરોએ તંત્ર બંને કેસમાં ઠોસ પગલાં લે એ માટે કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ નોંધાવ્યો હતો.
હું ડૉક્ટર કિશન ગોદાસરા, માળિયા હાટીના જનરલ પ્રેક્ટિશનર એસોસિએશન વતી જે કલકત્તા ડૉક્ટર ઉપર થયેલા હત્યા અને ગેંગરેપ તથા જુનાગઢ સિવિલના સ્ટાફ અને ડૉક્ટર ઉપર થયેલા હુમલા બાબત જે કાર્યવાહી સરકાર કડકથી કડક સજા આપે અને પકડે એ બાબતે અમે હડતાલમાં આજે જોડાયેલ છીએ.
પાટણ ધારપુર મેડિકલ કોલેજના ડીન હાર્દિક શાહને હડતાલ પર ઉતરેલા 300 જેટલા ડોક્ટરે આવેદનપત્ર આપ્યું. ત્યારે ધારપુર હોસ્પિટલના હડતાલને લઈને દર્દીની સારવાર મળી રહે એ માટે ડોક્ટરો સાથે બેઠક કરી ડોક્ટરો મૂકવામાં આવ્યા છે. પાટણ ધારપુર હોસ્પિટલમાં ફરજ બજાવતા ઇન્ટર્ન, જુનિયર અને વરિષ્ઠ નિવાસી ડોક્ટરો આજે ઓપીડી અને વોર્ડ સહિતની તમામ બિન ઇમરજન્સી તબીબી સેવાઓથી દૂર રહ્યા છે અને કડક ન્યાય અને કડક પગલાંની માંગણી કરી છે. માંગણી પૂર્ણ કરવામાં ન આવે ત્યાં સુધી ગુજરાતની તમામ સરકારી હોસ્પિટલના ડોક્ટરો સમર્થન આપવા માટે પ્રતિબદ્ધ છે.
આજની આ અમારી રેલી આ પશ્ચિમ બંગાળમાં અઠવાડિયા પહેલાં જે આરજીકર મેડિકલ કોલેજમાં જે ઘટના બની, છોકરી સાથે રેપ અને મર્ડરનો કેસ જે બન્યો, એના માટે જે જવાબદાર વ્યક્તિઓ હતા એને પકડવાની બદલે ત્યાંની લોકલ ગવર્મેન્ટે એને બચાવવાનો જે પ્રયત્ન કર્યો, એના ફેમિલી મેમ્બર્સને ગેરમાર્ગે દોર્યા કે આ સુસાઇડ કર્યું છે, પેલું કર્યું છે. જનરલી આપણે બધા જાણતા જ હોય કે હવે કાંઈ પણ ઘટનાઓ થાય તો ત્યાંની કોઈ પણ ગવર્મેન્ટ હોય, લોકલ હોય, તો એ એના માટે જવાબદાર વ્યક્તિઓને પકડવા માટે કે સજા આપવા માટે પ્રયત્ન કરતી હોય છે. જ્યારે આ કિસ્સામાં એનાથી બધું ઉલટું જ બન્યું છે કે ભાઈ જવાબદારોને પકડવા કે સજા માટે સાબિત કરવાને બદલે એ લોકોને પ્રોટેક્શન માટેની એના પ્રયત્નો હતા. તો એને કારણે જે આખો એક અઠવાડિયું વીતી ગયું, તેમ છતાંય હજી અમુક જવાબદાર વ્યક્તિઓ હજી પકડાણા નથી. એક જ વ્યક્તિની ધરપકડ થઈ છે. ત્યાંના જે લોકલ ડૉક્ટરો પોતાના પ્રશ્નોને લઈને જે બધી ધરણા પ્રોટેસ્ટ કરતા હતા, જે જગ્યાએ એના એવિડન્સ હતા તો એના માટે જે એના લોકલ જે ગુંડાઓ કોઈ પણ હોય કે અચાનક આવી અને એને જે એવિડન્સનો નાશ કરવા માટેનો જે બધો પ્રયત્ન કર્યો છે, તો એના માટે એક ડૉક્ટર તરીકે તો નહીં પણ સામાન્ય નાગરિક તરીકે એક જાતનો વિરોધ છે કે ઘટનાઓ તો ખરાબ બને પણ બન્યા પછી એને જે બચાવવાનો પ્રયત્ન કરે છે, આવી બધી વસ્તુઓ ઘટનાઓ ન બનવી જોઈએ. એના માટે જેને કહી શકાય કે કોઈ પણ સામાન્ય માણસ હોય એનો આક્રોશ એટલો હોવો જ જોઈએ, બરાબર ને? એના માટે થઈને અમે આ એક રેલી કાઢી અને કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે આવ્યા હતા.
પશ્ચિમ બંગાળના કલકત્તામાં 4 દિવસ પહેલાં મધુમિતા દેવનાથનું એક લેડી ડૉક્ટર ફિમેલનું હોસ્પિટલ પ્રિમાઇસમાં તે પહેલાં રેપ થવામાં આવ્યું અને ત્યારબાદ એનું બ્રુટલ મર્ડર એટલે ક્રૂરતાપૂર્વક એમની હત્યા કરવામાં આવી, જેને લઈને સમગ્ર દેશના ડૉક્ટરો હડતાલ પર છે. સિવિલ હોસ્પિટલ ભાવનગરની જો વાત કરવામાં આવે તો ગઈકાલે પણ હડતાલ ઉપર હતા. અચોક્કસ મુદ્દતની હડતાલ પર ડૉક્ટરો છે અને આપ જોઈ શકો છો લગભગ 500થી વધારે intern doctor, under graduate doctor અને પોસ્ટ ગ્રેજ્યુએટ ડૉક્ટરો અહીંયા જસ્ટિસ માટે આવી ચૂક્યા છે અને એક મૌન રેલી કાઢીને તેઓ કલેક્ટર ઓફિસે જઈને આવેદનપત્ર આપવાના છે. ત્યારે અત્યારે આપણી સાથે ફિમેલ ડૉક્ટર છે, એને પૂછીશું કે તમે શેની માટે જસ્ટિસ માગો છો?
અત્યારે જે કોલકાતામાં બનાવ બન્યો છે તેના માટે ખૂબ જ ખરાબ રીતે ગેંગરેપ તથા તેમનું ક્રૂરતાથી હત્યા થયું છે. તો પ્રથમ તો ભગવાન તેમના આત્માને શાંતિ આપે, તેમણે કરેલી તમામ માંગણીઓ પૂરી કરે તેના માટે અમે એમના સપોર્ટમાં છીએ અને આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ.
ડૉક્ટર્સો હડતાલ ઉપર જાય તો દર્દીઓને તકલીફ પડે એવું નહીં?
અત્યારે અમે ખાલી ઓપીડી સેવાઓ બંધ રાખી છે, જ્યારે તમામે તમામ ઇમરજન્સી સેવાઓ શરૂ છે. અમારા શાંતિપૂર્વક વિરોધ સાથે સાથે અમે દર્દીની સલામતી પણ જોઈ રહ્યા છીએ અને એમની પૂરતી સારવાર કરશું.
શું ડિમાન્ડ છે તમારી?
અત્યારે અમારી ડિમાન્ડ એક જ છે કે કોલકાતામાં જે થયું છે તેમની તમામ માંગણીઓ સરકાર પૂરી કરે, તેમજ સેન્ટ્રલી મેડિકલ તેમજ પેરામેડિકલ બધે બધા માટે અમારી જે બી સલામતીની માંગણીઓ છે, જે છેલ્લા 5 વર્ષથી અમે માંગણીઓ કરી રહ્યા છે, તે તમામ સલામતીની માંગણીઓ સરકારશ્રી પૂરી કરે.
ગુજરાતમાં પણ નાના મોટા એટલે કેસીસ આવા થયા છે, ડૉક્ટર્સને લાફો મારવાના કે એની સાથે ઝઘડો કરવાના, તે બાબતે શું કહેશો?
જી, અત્યારે પણ સરકારી હોસ્પિટલ ભાવનગરમાં વારંવાર આવા નાના મોટા પ્રસંગો જેમાં સરકાર દર્દીઓ છે તેના સગા સંબંધીઓ ડૉક્ટર જોડે અવ્યવહાર કરે, ગાળાગાળી કરે, આવું ઘણી વખત થતું હોય છે. રાત્રે ઇમરજન્સીમાં આવતી વખતે પણ ડૉક્ટરોની સલામતી રહે તે માટે સિક્યોરિટી વધારવી જોઈએ, કેમેરા સર્વિલન્સ થવા જોઈએ. આ બધી જ અમારી માંગણીઓ છે.
આ હતા ડૉક્ટર કે જેમણે કીધું કે ભાઈ, સરકાર પાસે એ જ માંગણી છે કે સૌથી પહેલાં તો જે કલકત્તામાં જઘન્ય અપરાધ થયો તે માટેનું જસ્ટિસ મળવું જોઈએ, તેની માટેના તેમણે કડક કાયદા કરવા જોઈએ અને એ ઉપરાંત જે હોસ્પિટલમાં ડૉક્ટરો કામ કરી રહ્યા છે તેમની સેફટી, ના કેવલ ખાલી સ્ત્રી મહિલા તબીબ પણ દરેક ડૉક્ટર અને પેરામેડિકલ જે સ્ટાફ છે તેમની સેફટી હોવી જોઈએ, તે સરકાર પાસેથી છેલ્લા 5 વર્ષથી માંગ થઈ રહી છે, પણ સરકારની ઊંઘ ઉડતી નથી. ભાવનગર સિવિલ હોસ્પિટલથી હિરેન બાયણ સાથે હું સિદ્ધાર્થ ગોગારી.
હાલ અમારી વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. વધુ માહિતી અને સમાચારો જોવા માટે આપ જોતા રહો નેટવર્ક ન્યૂઝ. નમસ્કાર.
Patnagar network news, અસલ ગુજરાતી મિજાજ.